ખબર જ છે.
ગાઈસ કોણ છે આમાં એ નથી ખબર પડતી.
એ ગાઈસ જે આપણો વિડીયો જોવે, શર્ટ કેમ હકેલવો ને આ કેમ કરવું ને કેમ કરવું. આ તમે અહીંથી દર્શન કરજો મંદિરના પ્રોપર.
ટાઈમ અમારે હારે આવે ને બે ત્રણ વાર તો હું ગોવા લઈ જાઉં અને ગોવાની એ જગ્યાએ
હાલો, આગલે દી રાતે ફોન આવે કે પધારો, તો આપણે સવારમાં નીકળી પડી પધારો.
હાલી ગયું છે. પધારો.
આયા કેરી નગરી.
ગુડ મોર્નિંગ ગાઈજીસ, ઘાયલની દિલની વાતોમાં તમારું સવાર સવારમાં સ્વાગત છે. હું તૂટેલો માણસ છું. રીલની અંદર પણ વ્લોગની અંદર તમારા આટું હસું છું, તમને હસાવું છું બધાને. મારા સુપ્રભાત, કેમ છો? જાગી ગયા? જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તો આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવાર સવારમાં તમારો ભાઈ વહેલો જાગી ગયો છે 7:30 વાગ્યામાં અને દ્વારકાની અંદર મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો. અમુક તો હુવા આવે હજી. અમે આ બધું શીખવાય ઘરેથી, સમજી? શર્ટ કેમ હકેલવો ને આ કેમ કરવું ને કેમ કરવું. આ એ જ બિપિન સાંઈ છે જી. તમે આમ જોતા છો બહુ આમ તેમ.
હું તો આમ તેમ નાખી દઉં ને તો મારે અમી છે હરખી હરખી રીતના કરી નાખશે અને મને કઈ કહે નહીં, તારે હજી એવી ગોતવાની છે.
અરે ભલે ને અમી પણ હજી અહીંથી 700 અમે અહીંથી 700 કિલોમીટર રાખી છે.
એટલે ઈ કઈ
એટલે જોયું, આ ગોટા ગોટા નાખી દે ને ઓલી ત્યાંથી બિચારી ઇસ્ત્રી કરીને મોકલે બધું કમ્પ્લીટ.
આ તે આ પાછું ન્યા જ જાય.
આને ન હોય, આને હા, ગુડ વાઇફ કાંઈ ન કહેવાય.
એને બિચારી નો કે એને ગુડ વાઇફ કહેવાય.
આને પ્રિન્સેસ ટ્રીટમેન્ટ ન દેવાય. તું ખોટી દેશે. તું મારા વ્લોગ ત્યાં લગી પહોંચી જાય તો તું મારા દિલની વાતને સાંભળી લેજે. એવું બધું છે કે આ પછી માથા ઓળી ઓળીને દર્શન અહીંયા નાખવાનું છે.
એ એ એ, એક મિનિટ, એક મિનિટ, લાલ આમ લાઈટ આમ લાઈટ આમ, એક મિનિટ, એક મિનિટ, લાલભાઈ, આમ ફેરો, તમારે અમને બોલવા જ ન દેવાય.
હા ભાઈ, અરે પણ બોલવા આ બોલી હાલો, બોલો હાલો.
તો કેમ કેમેરો અમારી બાજુ કરો છો? આવ જો જો કેટલું બોલ્યા કરે જોયું? હા, આપણું હા બોલવું જ નથી.
અત્યારમાં ના ના, અત્યારમાં તમે કઈ આ બધું ભૂલી જાઓ ગમે ને.
રેવા જો ને. આમ આ બધું જો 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 હજી જો હજી જો આ બધા ગાઈઝ, આ બધા હવે ઠીક, હવે સમજાણું.
વાહ બોલ,
આ હું કેવું હવે મારે?
શું કેવું?
હું એમ કહું છું કે મારી પાસે તો છે ને એવી છે કે જે હરખું કરીને મૂકી દે છે.
હા,
હવે તમારે એવી લાવવાની છે.
તો એ આવી જાય, હજી ટાઈમ છે ને, હજી ક્યાં ઉંમર થઈ ગઈ મારી? હજી તો હું 22 વર્ષનો નાજુક નામળ યુવાન છું ભાઈ. હા, હજી મને ફરવા દો, દુનિયા એક્સપ્લોર કરવા દો, પછી બધું. હજી તો દ્વારકાથી શરૂઆત કરી તા તો તમે હા ત્રાસી ગયા મારાથી અત્યારમાં.
કોઈ નહીં.
તો ગાઈઝ એવું છે કે બધા જાગીને મસ્ત રેડી થઈ ગયા છે અમારો શૂટનો સામાન અને મસ્ત હવે જશું શૂટના લોકેશન પર, એવું બધું છે. તો બન્યા રહેજો તમે, મળીએ આગળ.
મારે ઓલી શૂઝની બેગ ન્યા જ રહી ગઈ છે ગાડીમાં.
જય શ્રી કૃષ્ણ.
હે
અત્યારમાં ક્યાં વ્લોગ એન્ડ કરું છું?
હે
કાંઈ નહીં, હાલો મળીએ આગળ. ઘણા સમયથી હું બનાવતો નથી ને એટલે એવું લાગે છે.
શૂઝની બેગ ગાડીમાં
કાંઈ નહીં, તો મસ્ત રેડી થઈ નીકળી જાય છે. હે ભાઈ, અમે પહોંચી ગયા છીએ સવાર સવારમાં નાસ્તો કરવા માટે.
આ ભાડું ન ને એટલું લઈ લીધું. જોવો તમે થાળીમાં, મારી થાળીમાં જોવો.
એલા ભાઈ, હું સવારમાં ખાવા જ છું, ગાઈસ ને ખબર જ છે.
ગાઈસ કોણ છે આમાં એ નથી ખબર પડતી.
એ ગાઈસ જે આપણો વિડીયો જોહે ને કાલ સવારે, જે આપને ડોલર રડીને દે, dollar કમાઈને આપે છે આપને.
Okay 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 dollar guys,
Okay dollar guys. તમને બિપિનભાઈ જે કઈ કીધું એની હું માફી માંગુ, પણ આ ચામાં
શરૂઆત તો તે કરી લે.
ખાંડ નાખ્યા વિના તમે ગાઈસ ને ગમે ત્યારે ગમે એ કહી દો તો ડોલર આપવાના છે ગાઈસ આપણે ભાઈ દર મહિને.
મેં ક્યાં શરૂઆત તે શરૂઆત કરી ડોલર આપીને દે.
એવું છે. જો સવાર સવારમાં મારો નાસ્તો થઈ ગયો છે અને આમાં ખાંડ નાખીને હમણાં બે ભાઈઓ નીકળી જાય. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છીએ દ્વારકામાં. ધીમે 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 હાલ્યા જાય છે. અને સામે જો દેખાય તમને ઓલું મંદિર, સામે મંદિર છે ને, અમે ધીમે ધીમે હાલ્યા છે. બિપિનભાઈ આગળ હાલ્યા જાય છે. હે ભાઈ દર્શનભાઈ, શું કેવું છે?
કાળિયો ઠાકર બેઠો છો પણ.
કાળિયા ઠાકર ત્યાં બેઠા છે ભાઈ. એમાં એવું છે કે અમે છીએ 25 થી 30 જણા, એટલે મેં કીધું બધી ગાડીઓ ક્યાં અંદર લઈ જાવી એમ ખોટી રીતે. તો મેં કીધું બધા હાલ્યા જાય ધીમે ધીમે તો આનંદ આવે. તડકો માથે આવે છે કે કેમ વ્લોગ હરખો આવે ને તો વાંધો નહીં. આ ગોમતી કાંઠે નદી ઠેકીને આપણે હાલ્યું જવાનું છે, પણ 6 વાગે પાણી ઉતરશે. જે શૂટ લેવું છે ને ઓલી બાજુથી ત્યાંથી આમ, હા એ રીતનું છે ગાઈસ.
હા હા, આમ આગળથી આમ.
તો ગાઈસ છે ને શૂટની અંદર આટલી મહેનત થાય છે. ભર તડકાના વાગી ગયા છે 12. અને તમે જો બિપિનભાઈ અને દર્શનભાઈ મહેનત કરી ગયા છે. સામે મંદિર છે, આ નાના કાનુડાનું શૂટ છે અને એવું બધું છે. તો પછી અભી ક્યાં હોવે, શું થાય? પૂરા તડકો નથી લાગતો તને?
તડકો તો બહુ છે, પણ હવે શૂટ તો કરવું જોઈએ ને, ક્યાં જવું?
હા, કાશ્મીર બાજુ આવતું હોય તો મજા આવે લાગે.
હવે ઠંડી વધારે છે.
એ બાજુ જાહું, કાંઈ વાંધો નહીં ગાઈસ. હાલો, અમે તો તડકાના શેકાય છે. તમે બપોરે દાળ ભાત ખાતા ખાતા વ્લોગ જોતા હશો, તમારે તો હરખાય જ છે ને.
થોડોક યાર.
કાંઈ વાંધો નહીં, હાલો મળીએ. ગાઈઝ જો આ શૂટ છે, આમાં કાળું કાળું દેખાય તડકાનું, કેમ કે તડકાની સામે ઓપોઝિટ છે. ક્યાં તડકો? હા, એવું બધું છે. બ્લોગમાં બપોરના વાગી ગયા છે 3, હજી ખાધું નથી. મંદિરની ધીરે ધીરે નજીક પહોંચતા જઈશ. 3 કેટલા વાગ્યા? 1 વાગ્યો. ગાઈઝ એકચ્યુઅલીમાં મને થોડીક આમ મસ્ત એનો મૂડ ચડેલો છે, તડકો માથે આવે છે ને એટલે એવું બધું છે. ધીરે ધીરે આગળ આગળ વધતા જશે. શૂટ એનું કામ કરે છે. કહાનીમાં થોડોક ટ્વિસ્ટ પણ આવ્યો છે, એ હું તમને કહીશ, પણ પહેલાં તમે અહીંથી દર્શન કરી લો મંદિરના પ્રોપર. તો કાંઈ નહીં, અમારું તો શૂટ હેલા રાખશે, તમે આગળ જોતા રહેજો. હમણાં આવું પાછું. તો કેવું લાગી રહ્યું છે બિપિન સાહેબ તમને?
તો મસ્ત અમે તો મસ્ત દ્વારકાધીશના આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયા આપણે બધી <coughs> એટલે કહેવાય ને પેલું આપણે ખરાબ આદતો જે અમુક અમુક છે નાની મોટી, એ આપણે આજે છોડવાની ટ્રાય કરીએ છીએ.
હા હા, એ મૂકીને આવ્યા છે બિપિનભાઈ.
ને ટ્રાય આપણે એ બધાને જેવું નથી ભાઈ, છોડી દીધી પછી અહીંયા કે થાય ને તો ખોટું ઓલું કરવું એની કરતા થોડું ધ્યાન રાખશું કે આપણે આ થોડી નાની મોટી રજનીગંધા ને એવું બધું ખવાય છે, ન ખવાય એમ.
ટ્રાય ટ્રાય છોડી દે એ વાત છે. ખવાય એ ન ખવાય એવું બધું છે ને. બે ભાઈ જો મસ્ત શૂટ બતાવીને દર્શન કરીને નીકળી ગયા છે. હા હા, બહુ ગરમી છે.
ગરમી બહુ છે ભાઈ. માયા કેરી નગરી.
વિડીયો મસ્ત આવી જાય તમારો 0.5. એવું છે કે ફરીથી જઈ રહ્યા છીએ હોટલ તરફ અને પ્લાનમાં ખૂબ ચેન્જ છે કે બિપિનભાઈ રહેશે અને હું જાઉં છું એક જગ્યાએ બહાર.
સોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો.
એ જગ્યા તમારા આટલું સરપ્રાઈઝ છે ને એમાં સરપ્રાઈઝમાં પાછા અમુક અંગત લોકો સામેલ થઈ રહ્યા છે, તો એને સરપ્રાઈઝ રાખી છે. બ્લોગ જેમ જેમ આગળ વધતો જાય એમ તમને બધી ખબર પડતી જાય. ચલો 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 ચલો. તને એટલો બધો રસ છે વેબ સિરીઝમાં? કઈ વાંધો નહીં, હું તો જાઉં છું. ચલો ગાઈસ, તમે વયો જવાનો તો પછી આપણે વાત કરી જ હતી પેલા, પણ કા કરો મને, હું કાંઈ વયો નથી જતો, સમજાઈ ગયું?
તને એટલો રસ હોય વયો જવામાં તો અમને તું વયો જશે.
તો ગાઈસ, ફાઇનલી દ્વારકાને છોડવાનો ટાઈમ આવી ગયો છે અને તમારો ભાઈ જઈ રહ્યો છે એક નવી જગ્યાએ, નવા લોકેશન ઉપર, નવી સફરમાં. એમ પણ ફરવાનું જ શરૂ થયું છેલ્લા અઠવાડિયાથી, આમથી આમ, આમથી આમ, આમથી આમ ચાલી ગયું છે. તો પછી ક્યાં આવવાનું છે મારે? સુરત આવી જાવ પછી
સવારે તારે 5 વાગે આવી જવાનું છે.
ફૂલ માર્કેટ
હા.
ગોવા ડન છે ને મારું વચ્ચે બેઠી 29. ગાય સાંભળજો, આ ભાઈ કાન હું કહેતો હતો ને હવે હું કે બોલો બોલો હાલો.
પેલા એ છે ને સુરતમાં ટાઈમ અમારે હારે આવે ને બે ત્રણ વાર તો હું ગોવા લઈ જાઉં, અને ગોવાની એ જગ્યાએ ટાઈમે આવે ને તો પછી હું એને બહાર લઈ જાઉં.
ઓકે, આ બધું સાંભળજો, હું કે છે પછી આ ફરી ન જાય ને એટલે.
હા, આ બધું તમે હવે એ કહો, સુરત પેલા ટાઈમે આવે ને તો હું એને લઈ જાય.
હા, 4 વાગે હું ભાઈ, એટલે ભાઈ મારું કલાક ઉપર ચાર્જિસ હોય એમ બધા.
અહીંયા તો ને 4 વાગે વયો ગયો. હા, વાંધો નહીં તમ તારે, અમે તમ તારે હાલત આ બધી રહેવાનું.
એવું છે એ ને, કાંઈ વાંધો નહીં. હાલો મળ્યા ગાઈસ, બાય બાય.
હાલો હાલો.
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે 1:30, 1:30 હો ગયા ને. હું પહોંચી ગયો છું માળિયા હાઈવે ઉપર દ્વારકાથી સીધો. હું કામ તમે કોકની સ્ટોરી જોઈ છે, તમને ખબર છે ઘાયલભાઈ હું કામ આવ્યા છે. હું કિશન ઉન્નતિ ત્રણેય જઈ રહ્યા છે કચ્છ 2 દિવસના પ્રવાસ માટે. ને કાકા મારી હાટું મસ્તની મેગી બનાવે, ફફરાટી બોલાવે એવી. હું એની રાહે ઊભો હું હાઈવે માથે, અહીં ક્યારે આવે એની પહેલા હું પૂગી ગયો છે દ્વારકા તો તોય પૂગી ગયો, એ પૂગ્યા નથી. મને કે ઓલી બાડી મારી હાટું તુલસીની માળા લઈ જાય, ઓલી માળા લઈ જાય. આ માળા મળે શું છે બધું? મેં કીધું આ કઈ માળા બાળા મળશે નહીં તને, મેગી બેગી ખાઈ લઉં છું. મોટા લોબાના ટીશ્યુ લેવડાવ્યા, કંઈક કરાવ્યું. આપણે એક મેગી ખાઈ લઈએ તો અડધી કલાક આઘા હતા, તો અડધી કલાકમાં આવી જાય. તો એવું બધું અચાનક પ્લાનિંગ બની જાય છે. 2026 ઓમ જોવા જાય તો બહુ સારું છે મારા માટે, ફરવાનો યોગ ખુલ્લો છે અને તમારા બધા હાટું સારું છે. ઘાયલભાઈ વ્લોગ કન્ટિન્યુ કરે 26માં, એટલે બે હાટું આનંદની વાત છે. તમે મને સપોર્ટ કરાવે છો, તમારી હાટું રોજ નવી વાતો અને નવી રાજી ખુશી રહેવાની હરેક સોગાતો ઘાયલભાઈ તમારા હાટું લેતા આવશે. કાંઈ ના ઓલા આવે ને તો પાછા મળીએ. હાલો કે જન્મ જન્મ કા સાથ હૈ હમારા તુમ્હારા. બચ્ચા મેરે કો છોડ કે તો કહાં જાએગા?
કેવો પૂરો.
ઓ ભૂરો હરી ટાઈટ કચ્છ જેવો રૂડો મિની સ્વિટ્ઝરલેન્ડમાં જતા હોય.
કેવી મજા આવશે જો 12 કલાક તો દૂર ન રહી શકે મારાથી.
સારું તને તે કહી દીધું.
એમની આકર્ષણ જોયું મારું? હે, ખાવા મજા આવી ને?
સારું છે, હા, સારું છે. આ બનાવડાવી લો એક ઓલું.
સારું છે ને? એક મરચા વાળું બનાવી દો ભાઈ.
હા, એક મરચાળો બનાવી દો.
ગાઈઝ, એવું છે તો હવે ત્રણની ટીકડી પાછી ભેગી થઈ ગઈ છે અમારી. 2-4 દિવસ હતું વ્યવસ્થિત બે ચાર કાંડ કરી નાખવા મોટા મોટા આ બાજુ આવા.
અરે વાત જ જવા દે ને, તું એવા કાંડ કરી નાખવાના છે કાલે.
એમ ને? કાલથી બધું બહુ સરપ્રાઈઝ જ છે કે તો જીવન આખું રહસ્યમય.
બધું સરપ્રાઈઝ જ છે, જીવન આખું રહસ્યમય થઈ ગયું. કેમ કે અમને જ નહીં ખબર હતી હવાર ઉઠીને જવાનું ક્યાં.
ક્યાંથી પતંગ ક્યાં હોય હાલી ગયું છે.
મારો આગલે દી રાતે ફોન આવે કે પધારો, તો આપણે સવારમાં નીકળી પડી પધારો.
પધારો. હું કહું એક વાર યુએસ ગવર્મેન્ટ માંથી ફોન આવે ને પધારો, તેથી જી કદાચ પહેર્યું હોય ને 30 વાળો સડો એ પહેરીને ભાગી જાય
યુએસ ગવર્મેન્ટમાંથી તું ખાવામાં ધ્યાન રાખે ને ત્યાં ધ્યાન રાખ્યા વગરનું.
કે પધારો. એ મારામાં ધ્યાન દે તો કઈ થોડી ભૂલ તો પડે ને. ઢોળાયા વગર, રોયા વગર તો હું ઓલી કઈ શાયરી છે, જિંદગી પસાર નથી જરા પ્રેમ છે, ઢોળાયા વગર થોડો થાય. તો ગાઈઝ, આટલા માટે આટલું જ છે. બહુ બધી આજ બહુ મજા થઈ ગઈ દ્વારકાની અંદર અહીંયા બધે. તો કાલે ફરીથી મળશું એક નવી વાતના દોસ્ત સાથે. બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.